સુરતમાં ફરી વરસાદની ધમાકેદાર એન્ટ્રી. ઉધના નવસારી રોડના ડિવાઈડર પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને હાલાકી.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાત સહિત સુરતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. મેઘરાજાની ફરીથી ધમાકેદાર એન્ટ્રી થતાં મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ફરી એકવાર પોલ ખુલી ગઈ છે. ઠેર ઠેર રસ્તાઓ ઉપર પાણી ભરાઈ ગયા છે, જેના પગલે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદના પગલે ગટર ચોકઅપ થઈ હોય તે રીતે ઉધના નવસારી રોડ પર પાણી ભરાઈ ગયા હતા, જેના પગલે રસ્તા પર વાહન ચાલકોમાં વાહનો બંધ પડી રહ્યા હતા. આથી વાહન ચાલકોને બીઆરટીએસ રૂટોનો સહારો લેવો પડ્યો હતો. દર વખતે રોડ પર પાણી ભરાવાની સમસ્યાથી લોકોએ ત્રાહિમામ પોકારવાની ફરજ પડી હતી. ભારે વરસાદના પગલે રસ્તા પર એટલું પાણી ભરાઈ ગયું હતું કે ડિવાઈડર પણ ડૂબી ગયા હતા. રસ્તાઓ પર જાણે બોટ ફરે તેવા દ્રશ્યો સર્જાયા હતા, જેથી લોકોએ રોષભેર કહ્યું કે કરોડો રૂપિયાનો વેરો લેતી પાલિકા સામાન્ય વરસાદમાં પણ લોકોને મુશ્કેલીમાંથી બહાર લાવવા માટે કંઈક ન કરતી હોય તેવો ઘાટ સર્જાયો છે.